આજે બનાવીશું ભરેલા કારેલાનું શાક. તેના માટે આપણે જોશે આ રીતે કારેલાને ઉપરથી છોલી નાખવાના, મસ્ત કૂણા કારેલા લેવાના. એના માટે આપણે મસાલો જોશે ચણાનો લોટ, તલ, સીંગદાણાનો ભૂક્કો, મીઠું, હળદર, ધાણા જીરું ને મરચું અને તીખા મરચાં થોડા અને મોરા મરચાં. આ બધો મસાલો આપણે એને મિક્સ કરી દઈશું. આપણે એમાં ગરમ તેલ નાખી આ મસાલો મિક્સ કરી દઈશું. આપણો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આપણે એને અંદર ભરીશું. આ રીતે દબાઈને ભરવાનું એટલે બહાર નીકળી ના જાય. વઘારાઈ ગયો છે, તેલ રાઈ નાખીશું. હિંગ નાખીશું. આપણા કારેલા ભરી ભરીને એની અંદર મૂકવાના. એકદમ ધીમો ગેસ રાખવાનો.
આપણે એ રીતે ઢાંકવાનું, આ રીતે નથી ઢાંકવાનું, આપણે એને અંદર ઢાંકવાનું છે આ રીતે, અને એકદમ ધીમા ગેસે થવા દેવાનું. એનાથી શું થશે, આપણા કારેલા સરસ રીતે કારેલાની અંદરનું જે પાણી હોય એનાથી ચડી જશે. થોડી થોડી વારે આપણે એને હલાવતા રહેવાનું. જરૂર લાગે તો 1-2 ચમચી પાણી નાખી દેવાય. અને આપણે એને આ રીતે હલાવી થોડી થોડી વારે હલાવતા રહેવાનું, એટલે એક સાઈડે બળી ના જાય અને સરસ રીતે ચડી જાય. ભરેલા કારેલાનું શાક આપણું તૈયાર છે. કારેલા ચોમાસામાં ખાવા ફાયદાકારક છે.